મધ્ય Gujarat થી સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ, આ બ્રિજ તૂટી પડતા કેટલાક વાહનો નદીમાં ખાબક્યા હતા, જ્યારે કેટલાક લોકોના મૃત્યુ થયા હતા અને ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ ઈજાગ્રસ્તોને એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. એસએસજી હોસ્પિટલમાં કુલ 5 દર્દીઓને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી 2 લોકોના મૃત્યુ થયા હતા, જ્યારે 3 લોકો એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ છે. જેમાંથી આ દુર્ઘટનામાં ઈજા પામેલ રાજુભાઈ હાથિયાએ Media સમક્ષ વાત કરી હતી. મધ્ય Gujarat થી સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ તૂટી પડતા કેટલાક વાહનો નદીમાં પડ્યા હોવાના અહેવાલ સામે આવ્યા હતા, જેથી એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ઈજા પામેલ લોકોને ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી કુલ 5 દર્દીઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાંથી 2 દર્દીઓના મોત નીપજ્યા હતા, જ્યારે 3 દર્દીઓ સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ છે. આ દુર્ઘટનામાં ઈજા પામેલ રાજુભાઈ હાથિયાએ Media સાથે વાત કરી હતી.
ઘટના એવી બની હતી કે અમે जा रहे था પુલથી અને અહીંયાથી દ્વારકાથી जा रहा था અંકલેશ્વર, અંકલેશ્વરથી जा रहा था और रात में चाचा गाड़ी चला रहे थे और एकदम पुल टूट गया और नीचे चले गए।
कहाँ से कहाँ जा रहे थे?
ये अंकलेश्वर, ये द्वारिका से अंकलेश्वर जा रहे थे।
कौन सी गाड़ी थी?
बड़ा ट्रक था, 14 टायर।
कैसा हुआ पूरा मामला कैसा हुआ?
एक मामला तो मैं तो नींद में था, मामला तो बहुत हुआ, मामला तो पता ही नहीं चला एकदम 1-2 मिनट में तो ये पूरा पता ही नहीं चला क्या हुआ क्या नहीं हुआ, ऐसा ही हो गया।
તમારી જોડે કેટલા લોકો હતા? શું બનેલું ત્યારે?
અમે કાકો ભત્રીજો બે હતા. મારા જોડે મારા કાકા, સગા કાકા હતા, એ અમદાવાદ હોસ્પિટલમાં છે.
જ્યારે બ્રિજ તૂટ્યું, તમારી આગળ પાછળ કેટલી ગાડીઓ પડી નીચે?
એ કાંઈ હું ઊંઘમાં હતો, મને ખબર નથી કદી આગળ ચાલે છે કદી પાછળ ચાલે, મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઊંઘમાં હતો, હું સૂઈ ગયો હતો. નાઇટમાં ગાડી હાંકી હતી તો સવારમાં કાકાને ગાડી દીધી તો હું ઊંઘી ગયો હતો.
તમને હોશ ક્યારે આવ્યો પછી આ જે ઘટના?
પછી હોશ જ્યારે આવ્યો કે ગાડી એકદમ નીચે ગઈ ને ત્યારે મને હોશ આવી ગયો કે ગાડી એકદમ આમ નીચે કેમ આવી ગઈ. પછી જોયું તો આમ આંખ ખોલી તો પાણીમાં હતો, તો આ મારું બધું પાણીમાં નીચે કાદામાં ગળી ગયો હતો. પછી મેં જેમ તેમ કરીને બહાર નીકળી કાદામાંથી ને બહાર નીકળીને ગયો. પછી ગાડીની ઓલી જે એંગલ આવે ને, એંગલ પકડીને ઉપર ચડી ગયો ગાડી ઉપર, કેમ કે નીચે તો હતો તો છાતી લેવલ પાણી હતું, બરાબર. પછી નીચેથી પાણી આમ ઢોકળા ભરતો ભરતો નીકળી ગયો બહાર. બહાર નીકળીને પછી ગાડી ઉપર બેસી ગયો. પછી ઓલા થોડીક વાર બેઠો રહ્યો, પછી બધાને કહેતો હતો બચાવો બચાવો. પછી ઓલા મચ્છીમારો હોય ને, મચ્છીમારો અહીંયા બોટોથી, પછી થોડીક વાર થઈને એ આવ્યા બે બોટો લઈને, પછી એની એને કાઢ્યો. પછી બહાર કાઢવા પછી કાંઠા ઉપર પછી તો સરકારના માણસો ઘણી આવી ગયા હતા, એમ્બ્યુલન્સ આવી ગયા હતા, પોલીસ આવી ગઈ હતી, બધા આવી ગયા હતા, બરાબર. પછી તો કાંઈ વાંધો નહોતો. પછી તો ડાયરેક્ટ મને હોસ્પિટલે લઈ આવ્યા.
કેવી રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને?
કેટલો ટાઈમ?
હમ
આજે પુલ તૂટી ગયું છે, કેવી રીતે જોઈ રહ્યા છો? શું કેવું છે સરકારને તમે?
હમ
કેવી રીતે જોઈ રહ્યા છો આ જ્યારે પુલ તૂટી ગયું તમે જતા?
સરકારની ભૂલ ખરી?
હા.
સરકારની ભૂલ કેવી? સરકારની ભૂલ કાંઈ નહીં. સરકારની ભૂલમાં શું એમાં કહેવાની જરૂર? સરકારને જો એવું જ કરવું હોય તો અમને અહીંયાથી નીકળવા દઈએ, બરાબર. સરકારને અહીંયાથી જો એ પુલને ખબર હોય સરકારને કે આ પુલ તૂટી જવાનું છે તો અમને અહીંયાથી નીકળવા દઈએ, બરાબર. ન નીકળવા દઈએ ને તો એમ ન કહી દઈએ કે આ બંધ છે, બરાબર.
હમ.
સરકારને જો એ ખબર હોય કે આ પુલ તૂટી જ જવાનું છે તો સરકાર અહીંયાથી ગાડીઓ નીકળવા દઈએ? ન નીકળવા દઈએ ને, બંધ કરાવી નાખ.
સરકારને નહોતું ખ્યાલ આ વસ્તુનો કે પુલ આટલો હરતો?
અરે ખબર નહીં સાહેબ, હોય કે ન હોય, બરાબર.
સારું.
આપની શું નહીં, આપણે નીચે પડ્યા ત્યારે કેટલી ગાડીઓ હતી?
ગાડીઓ હતી ત્યારે ત્રણ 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 ગાડી હતી, ઓર બીજી પિકઅપ ગાડીને એવી બધી હતી. એક રિક્ષા હતી, ટુ વ્હીલ ને એવું બધું હતું.
તમે ક્યાં ના છો?
હું દ્વારકાનો, દ્વારકાની બાજુમાં મીઠાપુર ગામ, અહીંયાનો છું. રાજુભાઈ, રાજુભાઈ ડુડાભાઈ હાથિયા.